નમસ્તે મિત્રો. એક માણસ જોરદાર છે, એમને ઘણી ભાષાઓનું જ્ઞાન છે, ઘણી વિદ્યા છે, વ્યક્તિત્વ પ્રભાવશાળી છે અને એકદમ આભાવાળો, બાહ્ય આભાવાળો, આંતરિક નહીં, અને મોટિવેશનલ સ્પીકર છે. બોલે છે તો એમ લાગે કે બહુ જોરદાર વાતો કરે છે, તાલીઓના ગડગડાટ થાય છે, જામો પડી જાય છે, લોકોને મજા આવી જાય છે, પણ કોઈ એક પણ માણસના જીવનમાં બદલ આવતો નથી. આવા બાહ્ય રીતે પ્રભાવશાળીને આંતરિક રીતે અસર વગરના માણસો એક તરફ છે. એક માણસ એવો છે, કંઈ ભાષાની ખબર નથી, કંઈ શાસ્ત્રની ખબર નથી, મેકણ દાડો, કબીર, સંત કબીર, સુરદાસ, સોક્રેટિસ, આવા માણસો જે કદરૂપા છે, દેખાવમાં સ્માર્ટ નથી, અને આમ છતાં આવા લોકો ઓલિયા બની જાય. ઇતિહાસના પાના ઉપર આવા લોકો છે, હેનરી થોરો, આવા માણસો. એટલે એક વસ્તુ છે માણસની અંદર અને એ છે શીલ, ચારિત્ર. માણસની અંદર એક ચારિત્ર છે અને ચારિત્ર છે ને એ અંતરની અંદરની આભા છે. શીલ છે ને અંદરનું, માણસની અંદરની પવિત્રતા છે ને એ આખી દુનિયાને આકર્ષે, એ આખી દુનિયા ઉપર અસર કરે અને આવા માણસોની વાતો આખી દુનિયા માને, એના નિર્ણયની પાછળ આખી દુનિયા ચાલે. આવો એકલો માણસ યુગને બદલાવી નાખે, એકલો માણસ યુગ પ્રવર્તક થઈ શકે, એકલો માણસ. એટલે મિત્રો, આ દુનિયામાં શીલથી, ચારિત્રથી મોટી કોઈ તાકાત જ નથી. માણસ ચતુરાઈ ભણે, માણસ ચાલાકી શીખે, પણ ચારિત્ર ભણતો નથી. સ્કૂલ, શાળાઓ અને આપણા બાળકોને એમ કહેવું હોય ને કે આ દુનિયામાં બેટા ક્યાંય પાછું ન પડવું હોય ને, તાકાતથી જીવવું હોય ને, તો તું છે ને શીલવાન થજે, ચારિત્રવાળો થજે. જીવનમાં પ્રેય આવી જાય ને તો એને ઠુકરાવી દેજે, જીવનમાંથી શ્રેય આવે ને તો એને સ્વીકારી લેજે. થોડું કષ્ટ પડશે, ભલે પડે, અને પેલું તને જાકમ જોડ લાગશે, બાહ્ય રીતે એકદમ આકર્ષક લાગશે, પણ એની અંદર દમ નહીં હોય, ટકી નહીં શકે. લોકો તાલીઓ પાડશે પણ લોકોમાં તું અસર ઊભી નહીં કરાવી શકે. મિત્રો, શીલની તાકાત જગતમાં ખૂબ મોટી છે. શિક્ષણની અંદર બધું જ હોય, બધા જ વિષયો ભણાવીએ, પણ શીલ ન ભણાવીએ, ચારિત્રની ખબર ન પડવા દઈએ એમને, તો એ નકામું છે. એમને ચારિત્રની વાતો પણ કરવી જોઈએ, ચરિત્રની વાતો પણ કરવી જોઈએ, એવા દ્રષ્ટાંતો પણ આપવા જોઈએ. શિવાજી જેવા, ભગતસિંહના જીવનમાં જે ચરિત્રના પ્રશ્નો બન્યા હતા, શિવાજીના જીવનમાં બન્યા હતા આવા. અને પછી એનો એ માણસ, એ બાળક ફિલિંગ કરશે કે સારું, ચારિત્રથી કોઈ મોટું આ જગતમાં બળ નથી. એટલે ઘણી વખત આપણને એવું લાગે કે આ માણસ આ પદ ઉપર બેઠો આવો છે, કાબો છે, સ્માર્ટ છે, આટલી ભાષા આવે, આવું જ્ઞાન છે, વિદ્યા છે, બધું જ છે, પણ એ હેનરી થોરો કેમ ન થઈ શક્યો?
એ માણસ મહાન કેમ ન થઈ શક્યો? તેની પાછળ કંઈક ઘટતું હશે. તપાસ કરજો, બહુ ઊંડે ઊંડે તપાસ કરશો ને તો તમને એમના હૃદયની પવિત્રતા જે મહાપુરુષની જોઈએ એની કમજોરી, એનો અભાવ દેખાશે. એટલે મિત્રો, જીવનમાં છે ને શીલથી મોટું કોઈ વસ્તુ જ નથી. નિર્ભય રીતે જીવવું હોય, અભયમ થઈને જીવવું હોય. હેનરી થોરો અભયમ શબ્દ ભગવદ્ ગીતાનો ઉપાડી અને એમેઝોનના જંગલમાં ગયો હતો. અને જીવો, સાપ વીછીઓની વચ્ચે જીવો. આપણી અંદર ઓરા છે. ઓરા એટલે આપણે જે અન્ન ખાઈએ છીએ ને, અન્ન આપણે ત્યાં પંચશીલ છે, ઉપનિષદોમાં આપેલી વસ્તુ છે. એટલે કે પ્રત્યેક પરમાણુ, પ્રત્યેક અવયવ, પ્રત્યેક જીવ એ પરમ બ્રહ્મ તરફ ચાલે છે. અને આ આ લેબનીઝે પણ ચીદણું વાદની અંદર પણ કીધું કે એક ચીદણું બીજા ચીદણુંથી ઉદ્ભવતું, ઊંચે જતું જતું ઉર્ધ્વ તરફ જાય છે. અને અતિમનસનો ખ્યાલ શ્રી અરવિંદનો, એણે પણ કીધું કે બધું અતિમનસ તરફ જાય છે. અતિમનસ એટલે એક મોટું એવું પડળ કે ત્યાં પહોંચી ગયા પછી એ બધું બ્રહ્મ એકમય બની જાય છે. એવી રીતે એને આપણે સાદી ભાષામાં સમજવું હોય તો સમજો કે પંચશીલની વાત સમજો. પંચશીલ એટલે હું કે એક તમે માટીનું ઢેફું છે, એ જળ છે, પણ એની અંદર બ્રહ્મ છે. એ કેવી રીતનું પ્રસ્થાપિત થાય છે? ત્યાં બીજ વાવવામાં આવે અને પાણી પાવામાં આવે, પંચમહાભૂતનું એને સ્પર્શ થાય છે, ત્યારે બીજમાંથી નિસર્ગ ફૂટે છે, એટલે કે કોટો આવે છે. અને કોટો પોષણ ક્યાંથી લે છે? એ માટીના ઢેફામાંથી, જે જળ છે. એટલે જળમય કોષ છે એ અન્નમય કોષ બને છે, છોડ બને છે. અને એ છોડને કોઈ ખાય છે એના અનાજને, એટલે શરીરમય કોષ બને છે. શરીરમાં ગયા પછી શું થાય છે? એનો રસ બને છે, એનું રક્ત બને છે, રક્તમાંથી મજા બને છે, માંસ બને છે, માંસમાંથી અસ્થિ બને છે, અસ્થિમાંથી શુક્ર બને છે, વીર્ય બને છે. અને એ શુક્રને સંગ્રહિત કરવામાં આવે, સંયમ પાળવામાં આવે, બ્રહ્મચર્ય પાળવામાં આવે, ત્યારે એ શુક્ર ઉર્ધ્વ તરફ જઈને મસ્તિષ્કમાં આવે અને આપણે સિક્સ સેન્સ કહીએ છીએ અથવા ત્રીજું નેત્ર શિવજીનું કહીએ છીએ, એવું બ્રહ્મ જ્ઞાન થાય છે. એટલે અન્નમય કોષમાંથી શરીરમય કોષ, શરીરમય કોષમાંથી મનોમય કોષ, મનોમય કોષમાંથી વિજ્ઞાનમય કોષ, વિજ્ઞાનમય કોષમાંથી આનંદમય કોષ, સત ચિત્ત અને આનંદ બનીએ છીએ. મિત્રો, આ આનંદ, આ અસ્થિની આ શુક્ર જ્યારે એક શક્તિ બની જાય છે, જે અમૂર્ત શક્તિ છે. શુક્ર સુધી એ મૂર્ત છે, પણ શુક્રમાંથી જે ઓજસ ઊભો થાય છે, જે ઉર્જા ઊભી થાય છે, એ અમૂર્ત છે, દેખાતી નથી, છતાં આપણી આસપાસ છે. એટલે ચારિત્રવાન માણસ હોય ને એની અંદરથી આભા નીકળતી હોય અને એ વિશ્વના કણ કણ સુધી, વિશ્વના ખૂણે ખૂણા સુધી જતી હોય. અને એવા મહાપુરુષોની અસર આખા જગતમાં પ્રવર્તી હોય છે, વર્તાતી હોય છે.
અને આ વિચાર શક્તિથી, પવિત્રતાથી અને શીલથી ઉત્પન્ન થાય છે. હું નેગેટિવ બની જાઉં તો મારું શીલ, શીલ એટલે એવું નહીં સમજવાનું, એક જ પક્ષમાં નહીં સમજવાનું. શીલ એટલે ઘણા બધા ભાગ છે શીલના. હું કોઈ પ્રત્યે નેગેટિવ થાઉં ને ત્યારે હું મારું ચારિત્ર ખોઉં છું. મારું રક્ષણ કોણ કરે છે? દુનિયાની કોઈ પણ અનિષ્ટ મારા તરફ આવે તો મારી અંદર ઘૂસી ન શકે. કારણ શું? કે મારી ઓરા છે, મારી પવિત્રતાની ઓરા એક એનું રક્ષણ કરે છે. એ એક દિવાલ છે, એક અભેદ્ય કિલ્લો બની ગઈ બેઠી છે. અને કોઈ મારું અનિષ્ટ કોઈ તરફથી આવે છે ત્યારે આ મારો કિલ્લો એનું રક્ષણ કરે છે. પરંતુ હું જ્યારે કોઈ વિશે ખરાબ વિચારું છું, ખોટું વિચારું છું, ઈશ્વર એને સજા આપવાવાળો છે જ, પ્રકૃતિ છે જ. અને હું તો પ્રકૃતિને ઈશ્વરને પણ કહું કે ભાઈ એને માફ કરજે, જેમ ભગવાન ઈશુએ કીધું એમ કહેવું જોઈએ. ત્યારે આપણું ખડક, આપણો જો કિલ્લો છે ને એ ઓર મજબૂત બને છે. પણ હું એમાંથી એક ઈંટ કાઢું અને કોક ઉપર ફેંકું તો અહીંયા ગાબડું પડે છે, અહીંયા જગ્યા પડે છે, અને પછી કોઈ અનિષ્ટ એ તરફથી આવે છે તો એ અંદર આવીને મને ઘૂસી જાય છે. એટલે આપણે ત્યાં છે ને પતિવ્રતા સ્ત્રી અથવા તો ચરિત્રવાળો કોઈ પણ નિર્દોષ અને તપસ્વી માણસ, યોગી માણસ, જે કોઈ વિશે ખરાબ નથી વિચારતો, એવો ઋષિ, આર્ષદ્રષ્ટા, એ જ્યારે ક્યારેક ખરાબ બોલી જાય કોઈ વિશે તો એ શ્રાપ કહેવાય. અને એ જે બોલે ને એના શબ્દો ચરિતાર્થ થાય. આમ થજો તો એમ થાય, શ્રાપ કહીએ આપણે એને. એટલે આપણે ત્યાં શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે એકદમ તપસ્વી હોય ને એને માફ કરી દેવાનું, એને ક્ષમા રાખવાની, એને ક્ષમા કરવાનું. એટલે તપસ્વી હોય એ છે ને શાંત રહેવાનું. ઓમ શાંતાય તેજસ નમઃ. એટલે તેજસ્વી લોકોએ, એટલે તાપવાળા સૂર્યની જેમ ઝળહળતા છે અંદરથી, એટલી બધું તેજ છે, આવા લોકોએ શાંતિ રાખવાની. આવા લોકોએ કોઈને ગાળ નહીં દેવાની. ગાળ એટલે એના કોઈ વિશે ખરાબ નહીં વિચારવાનું, ખરાબ કહેવાનું નહીં, કારણ કે એવું બોલશે એવું થશે. ઘણી વખત તમે પોતે એવું નથી કે આ બહુ મહાપુરુષો જ કરી શકે, તમારા દિલની અંદરથી પણ કોઈ વિષય એમ થાય ને કે આને હું તો નથી કહી શકતો, આને કોઈ કુદરત જવાબ આપશે, ત્યારે તમે જોજો થોડા દિવસમાં એ માણસની સાથે બહુ અઘટિત ઘટના બને છે. આવું તો ખૂબ ખૂબ છે આ. એટલે આપણે અહીંયા બેઠા બેઠા આખા જગતને અસર કરી શકીએ. એ કયું બળ છે? ચરિત્રનું બળ છે. ચારિત્રથી મોટું બળ આ જગતમાં બીજું કોઈ નથી. આધ્યાત્મિકતાથી મોટી શક્તિ આ જગતમાં કોઈ નથી. કોઈની શાળાબારી નહીં રાખવાની, કોઈ મોટા રાજકારણી કે કોઈ મોટા ભાની આપણે આંગળી પકડવાની જરૂર નથી. આપણે આપણું ચરિત્ર છે, આપણો એક ઈશ્વર છે, આપણો એક ભગવાન છે, બસ એની આંગળી પકડી લઈએ ને તો આખી દુનિયા એ રસ્તે ચાલશે. મિત્રો, આવા ખૂબ માણસો જોવા મળે, સ્માર્ટ લોકો, આપણા મોટિવેશનલ સ્પીકરો, શું ઘટે, પણ એક પણ માણસની અસર થાય? કેટલાક વાંચતા હોય, કેટલુંય વાંચે છે. મિત્રો, શીલ વગર આ બધું નકામું છે, ચરિત્ર વગર બધું નકામું. આ બધાની જરૂર છે, જ્ઞાનની જરૂર છે, વિદ્યાની જરૂર છે, પણ આ બધી જરૂર ક્યારે ખીલી ઉઠે, ક્યારે સોનામાં સુગંધ ભળી જાય? જ્યારે અંદરનું શીલ હોય, પાવરફુલ શીલ હોય, જબરજસ્ત શીલ હોય. આમ શીલને કાંઈ પાળવું, શીલને પોષવું એ કંઈ બહુ મોટી વસ્તુ નથી, પણ આ જગતનું આપણે હિપ્નોટાઇઝ થયેલા છે. આપણને એમ કે આ તરફ જ શોર્ટકટમાં જ આપણને મજા આવશે, શોર્ટકટમાં જ આપણે માલામાલ થશું, અને આપણે એ તરફ ચાલવા લાગીએ છીએ અને આપણે આપણી જાતને ને આપણું જે અંદરનું જે આપણું શીલ છે એને ભૂલી જઈએ છીએ અને એમાં પછી ટેવાઈ જઈએ છીએ. વ્રત રાખીએ જીવનમાં, વ્રત અને તપનું આ જ મહત્ત્વ છે. શીલને મોટું કરવા માટે, શીલને પોષવા માટે વ્રત રાખવું જોઈએ. મનને, મનોબળને દ્રઢ બનાવવાનું. આપણે ક્યારેક વ્રત લેતા ને કે આ હું ખાઈશ નહીં, ખાઈશ નહીં એટલે શું? મને ભાવતી વસ્તુ છે. આપણે તો અડદની દાળની અગળ લઈએ, અડદની દાળ તો ક્યાં આપણને ભાવતી હોય છે. આ તો એવું કે મને ફરસાણ ભાવે છે, મને ભજીયા ભાવે ને ભજીયાની અગળ લઉં ને ભજીયા ઘરમાં બને છે, મારી સામે ગરમ ગરમ ભજીયા છે અને મારે ખાવા નથી, એવું મારે મારા મનને પ્રેક્ટિસ કરાવી છે, મારા મનને મહાવરો આપવો છે. કારણ કે આ મનને ભજીયા સામે ખાલી લડવાનું નથી, બીજા કેટલાય વિકારોની સામે લડવાનું છે. ત્યારે હું અડીખમ ઊભો રહું તો હું શીલવાન બની શકું. મિત્રો, શીલ છે ને એ એક મોટા ડેમ જેવું છે. ડેમ ક્યારેય એક ધારો તૂટતો નથી, એમાં પહેલાં તિરાડો પડે છે. એ તિરાડોને તમે જો પડવા દો, તિરાડોને હાંધો નહીં, તિરાડોને મટાડો નહીં, તો એ તિરાડમાંથી પછી મોટો તીનો, મોટો ગાબડું પડે છે અને ડેમ તૂટી અને લાખો લોકોને ખેદાન મેદાન કરી નાખે છે. શીલથી મોટી તાકાત કોઈ નથી. હું ક્યારેક હેનરી થોરોની અને ઋષિઓ જે ગળામાં સાપ રાખતા, ઋષિઓના આશ્રમની અંદર વાઘ અને હરણ બે એક સાથે રહેતા, એ બધી વાત કરી છે. એની પાછળનું કારણ છે એ ઓરા હોય, ઋષિના ઓરામાં આવી જતા, એટલે વાઘ છે ને એની હિંસક વૃત્તિ મટી જાય, ભૂલી જાય, અને હરણની ભીરુવૃત્તિ છે એ પણ એમાંથી જતી રહે. આ ઓરાની તાકાત છે મિત્રો. એકલો માણસ હાલી નીકળે અને એની પાછળ આખી દુનિયા ચાલુ થાય, દુનિયા હાલે. એકલો માણસ યુગ પ્રવર્તક થઈ જાય. ટોલ્સ્ટોય જેવા, મહાત્મા ગાંધી જેવા, જે આ બધા માણસો મહાપુરુષો, એના ઓરા પાવરફુલ હતા. એને રાજકીય રીતે મૂલવો નહીં, એને તમે એક એનું આધ્યાત્મ જોવો તમે, એકલો માણસ આવું કરી શકે ભાઈ? બહુ મોટું બળ છે, એ ચરિત્રનું બળ છે. એટલે આપણા શિક્ષણની અંદર, આપણા જીવનની અંદર શીલથી મોટું કશી જ વસ્તુ નથી. શીલ માટે જે કરવું પડે, જે વ્રત કરવા પડે, જે તપ કરવા પડે, એ આહાર વિહાર, આ વસ્તુનું બહુ મહત્ત્વ શીલ ઉપર પડે છે. આહાર વિહાર, જેવો આહાર અને જેવો વિહાર, જેવી સંગ એવો રંગ, જેવો આહાર જેવો અન્ન એવો ઓળકાર, એટલે જેવું ખાઈએ ને જેની સાથે ફરીએ એવા આપણા વિચારો થાય. એટલે આહાર, વિહાર અને વિચાર.
એટલે આ શાસ્ત્રોએ બતાવેલી એક બાબત છે. બ્રહ્મચર્ય કાળની અંદર એનો એક એજ છે 25 વર્ષની. એ સમયે બાળકને એક થેરેપી આપવી જોઈએ, એક આચારસંહિતા આપવી જોઈએ કે ભાઈ તું ખુલ્લા દરવાજા રાખીને તારે કાયમી રહેવાનું, તારે સૂર્યની હાજરીમાં ઢળવાનું નહીં, લાંબુ નહીં થવાનું, અમુક ખોરાક નહીં ખાવાના વિકારો ઉત્પન્ન કરે એવા, અમુક દ્રશ્ય નહીં જોવાના, અમુક વસ્તુ સાંભળવાની નહીં. અત્યારે તો હું આંખ ખોલીને જોવો તો વલ્ગરાલિટી, કાનથી સાંભળો તો અશ્લીલતા, આ બધું મોબાઈલ વિચાર કરો, ઇન્ટરનેટ વિચાર કરો, આની અંદર શીલ ટકાડવું ને લોઢાના ચણા ચાવવા જેવા છે. આ મોટી વાત નથી. એક વખત આત્મસાત થઈ જાય ને કાઢું શીલમાં બહુ મોટું બળ છે, માણસને ખબર પડી જાય ને પછી એ એને મૂકે નહીં, એ આત્મસાત કરી લે ને પકડી પાડે. એટલે કળિયુગની અંદર પણ સંત થઈ શકાય છે, ચરિત્રને પાળી શકાય છે. શીલ મોટી તાકાત છે. તમે લાખ કોશિશ કરો ને ચતુર થશો, ચાલાક થશો, પરંતુ શીલ નહીં હોય ને તો શીલ વગરનું એ સાવ નકામું છે. ચતુરાઈ ક્યાંય કામમાં આવતી નથી, ચાલાકી ક્યાંય કામમાં આવતી નથી. તમે જેવા છો એવા પ્રસ્તુત થાવ. તમારે કોઈ નાટક કરવાની, કલા કરવાની જરૂર નથી. 14 વિદ્યા છે અને 64 કલાઓ છે. કલા છે ને એ આત્માને આ થોડોક એના વિકારોથી બચાવી શકે, પણ આત્માને ઈશ્વર સુધી પહોંચાડીને સતચિત આનંદનો અનુભવ ન કરાવી શકે એ વિદ્યામાં છે. પણ માત્ર વિદ્યા, ખાલી જ્ઞાન પણ નકામું છે. એટલે ભગવદ્ ગીતાએ જ્ઞાન, કર્મ અને ભક્તિ, ભક્તિની અંદર શીલ આવે, કર્મની અંદર આપણી જે મસ્તિષ્કની તંદુરસ્તી આવે, શરીરની તંદુરસ્તી આવે. એટલે જ્ઞાન, કર્મ અને ભક્તિથી આપણે ઈશ્વરનું ભજન કરીએ, શીલવાન બનીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.